જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ગાજર અને પનીરનો હલવો. મિત્રો, એ પણ આપણે ગાજર ખમણવાની કે બીજી ત્રીજી કોઈ પણ ઝંઝટ વગર ફક્ત 5થી 7 મિનિટમાં જ ગાજરનો હલવો બનાવીને તૈયાર કરવાનો છે. સૌપ્રથમ અહીંયા આપણે 500થી પોણો કિલો જેટલા ગાજર લીધા છે, 500 ગ્રામ જેટલું પનીર લીધું છે. મિત્રો, પનીર પણ આપણે ઘરે બનાવેલું જ છે. તો 500 ગ્રામ જેટલા ગાજર છે તેને આપણે સારા કરી ધોઈ લઈશું, છાલ ઉતારી લઈશું અને ત્યાર પછી ગાજરને ઝીણા ઝીણા સમારી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણે ગાજરને અહીંયા ખમણવાના નથી, એકદમ ઝીણું ઝીણું ગાજરને સમારી લઈશું. અને આજે આપણે પનીર અને ગાજરનો હલવો કુકરમાં બનાવવાનો છે. ઇઝીલી બની પણ જાય છે અને એકદમ સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે ફટાફટ અહીંયા ગાજરને સમારી લીધું છે. ગાજર ચોપ થઈ જાય એટલે ફટાફટ ગેસ ઓન કરશું અને એક કુકરની અંદર એક મોટો ચમચો જેટલું આપણે ઘી એડ કરવાનું છે. ઘી સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે જે ગાજરના નાના નાના ટુકડા કર્યા છે તે બધા એડ કરી દેવાના છે અને 1 મિનિટ સુધી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ગાજરના ટુકડાને ઘીમાં સાતળીશું. ધીમે ધીમે કરી આવી રીતે ચલાવતું જવાનું છે ચમચાની મદદથી અને ગાજરના ટુકડાને આપણે ઘીમાં સાતળવાના છે. મિત્રો, આ ગાજરનો હલવો બનાવવાની રીત એકદમ યુનિક છે, ઇઝીલી બની પણ જાય છે અને આમાં પનીર એડ કરવાથી ગાજરનો હલવો એકદમ સરસ મોઢામાં મૂકતાની સાથે જ ભળી જાય ને તેવો બને છે. ઘણા મિત્રો આમાં માવો પણ એડ કરતા હોય છે, પણ આ વખતે તમે માવાની જગ્યાએ પનીર એડ કરી હલવો બનાવવાની ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે અને સ્વાદિષ્ટ પણ સરસ એવો બનશે. હવે મિત્રો, અહીંયા આપણો ગાજર સરસ એવું સતળાઈ ગયું છે. હવે આપણે તેની અંદર પનીર એડ કરવાનું છે. અહીંયા આપણે 500થી પોણો કિલો જેટલું ગાજર લીધું છે, તો 500 ગ્રામ જેટલું આપણે પનીર લેવાનું છે. મિત્રો, આ બંનેની ક્વોન્ટિટી તમે થોડી ઝાઝી કરી શકો છો. જો તમે ગાજર ઓછું એડ કરવા માંગતા હોય તો પણ તમે એવી રીતે હલવો બનાવી શકો છો અને પનીર પણ તમે ઓછું કરવા માંગતા હોય તો તે રીતે પણ હલવો સારો જ બનશે. એટલે બંનેની ક્વોન્ટિટી તમે થોડી ઝાઝી કરી શકો છો. પણ અહીંયા આપણે પોણો કિલો ગાજર અને 500 ગ્રામ જેટલું પનીર લીધું છે. બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ જેવું ફરીથી આ બંને વસ્તુને સાતળવાનું છે. હવે અહીંયા આપણે થોડું દૂધ એડ કરવાનું છે અને 1 લીટર દૂધની અહીંયા મેં તર ઉપર જે બને છે તે તર એડ કરી છે. તર જો તમારે એડ ના કરવી હોય તો તમે તે સ્કીપ પણ કરી શકો છો, પણ અહીંયા આપણે એક મોટી વાટકી જેટલું દૂધ એડ કર્યું છે, 1 લીટર દૂધની તર એડ કરી છે, એક મોટો વાટકો ખાંડ એડ કરી છે. મિત્રો, ખાંડ એટલે કે ગળપણ માટે તમારે જે પ્રમાણે તમે ગળ્યું ખાતા હો તે પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો, પણ અહીંયા આપણે એક વાટકી જેટલી ખાંડ એડ કરી છે. બધી વસ્તુ સરસ રીતે મિક્સ કરવાની છે. ત્યાર પછી 2 એલચીના દાણા કાઢી ઝીણો ભૂકો કરી અને એડ કરશું અને કુકરને બંધ કરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે કુકરને 5 મિનિટ સુધી ગેસ ઉપર રહેવા દેવાનું છે. 5થી 6 મિનિટમાં જ આપણો હલવો સરસ એવો બનીને તૈયાર થઈ જશે. ત્યાં સુધીમાં આપણે હલવામાં એડ કરવા માટેના ડ્રાયફ્રૂટ એટલે કે કાજુ બદામનું ઝીણું ઝીણું કટિંગ કરી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે સરસ એવું કાજુ અને બદામનું કટિંગ કરી લીધું છે. મિત્રો, કાજુ બદામની ક્વોન્ટિટી પણ તમે તમારી રીતે એડ કરી શકો છો. અહીંયા આપણે 8થી 10 પીસ બદામ એડ કરી છે અને 8થી 10 પીસ કાજુ એડ કર્યા છે. હવે મિત્રો, 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી આપણે કુકરને ખોલી લેવાનું છે અને ભાજી મેસરની મદદથી આપણે આવી રીતે ગાજરને મેશ કરી લેવાનું છે. સરસ એવું આપણું ગાજર બફાઈ ગયું છે. ભાજી મેશરની મદદથી ગાજર બધું સરસ એવું મેશ થઈ જશે, એટલે એક રસ આપણો હલવો બની જશે અને ખમણવાની પણ ગાજરની કંઈ માથાકૂટ નથી. ફટાફટ ટુકડા કરી અને તમે કોઈ પણ કામ કરતા હો તો આ હલવો ઇઝીલી બનાવી શકો છો. હવે અહીંયા આપણું બધું એવું પનીર અને ગાજર, દૂધ બધું સરસ રીતે એકરસ થઈ ગયું છે. તો ફરીથી આપણે 1 મિનિટ સુધી આ બધી વસ્તુને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર થોડીવાર રાખવાનું છે, જેથી કરીને આમાં જે થોડું થોડું દૂધ દેખાય છે તે પણ બળી જાય અને એકદમ પરફેક્ટ આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ જાય. મિત્રો, ગાજરમાં વિટામિન એની માત્રા ભરપૂર પ્રમાણમાં હોય છે, તો આ શિયાળામાં આવી રીતે હલવો બનાવી બનાવી અને તમારા બાળકોને જરૂરથી ખવડાવજો. અને પનીર પણ હેલ્થ માટે ખૂબ જ સારું એવું છે. તો પનીર અને ગાજરનો આ હલવો તમને કેવો લાગ્યો ને તે પણ કોમેન્ટ જરૂરથી કરજો અને તમે શું ક્યારે પનીર અને ગાજરનો હલવો બનાવ્યો છે તે પણ જરૂરથી લખજો. હવે અહીંયા આપણે 1 ચમચી જેટલું ઘી ફરીથી એડ કરવાનું છે કુકરની અંદર. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. સરસ રીતે બધું દૂધ આપણું જે હતું તે બળી ગયું છે અને સરસ એવો ગાજર પનીરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે હલવાની અંદર આપણે જે ડ્રાયફ્રૂટના ઝીણા ઝીણા ટુકડા કરીને લીધા હતા તે એડ કરવાના છે. મિત્રો, ડ્રાયફ્રૂટ છે ને એકદમ લાસ્ટમાં જ એડ કરવાનું છે.
હવે અહીંયા ડ્રાયફ્રૂટના ટુકડા પણ આપણે એડ કરી દીધા છે. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ હલવાને તમે ગરમા ગરમ પણ ખાઈ શકો છો અને થોડો ઠંડો કરીને પણ ખાઈ શકો છો. તો આપણે આ હલવાને થોડો ઠંડો કરીને ખાવાનો છે. તો હલવો થોડો ઠંડો થાય એટલે ફ્રીજમાં મૂકી દઈશું અને પછી આપણે હલવાની મજા માણશું. તો હલવો સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો ચાલો ફટાફટ સર્વ કરી દઈએ અને આ ઇઝીલી હેલ્ધી અને ટેસ્ટી હલવાને આપણે ટ્રાય કરીએ. તો મિત્રો, તૈયાર છે હેલ્ધી, ટેસ્ટી અને ફક્ત 5થી 7 મિનિટમાં ખમણવાની કે કોઈ પણ ઝંઝટ વગર પરફેક્ટ રીતે બનતો ગાજર અને પનીરનો હલવો. હવે અહીંયા આપણે બાઉલની અંદર હલવો સર્વ કરી દીધો છે. તેની ઉપર ગાર્નિશિંગ માટે આપણે થોડા કાજુ અને બદામના ટુકડા એડ કરશું. તો તૈયાર છે એકદમ હેલ્ધી, ટેસ્ટી એવો ગાજર પનીરનો હલવો. તો મિત્રો, તમને મારી ગાજર અને પનીરના આ હલવાની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખીને મોકલજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા નવા નવા વિડીયા અને રેસીપી સાથે. ત્યાં સુધી જય સ્વામી.